સદગુરુ સંપ્રદાય સંઘ દ્વારા પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે વડોદરાથી ગરુડેશ્વર જવા પગપાળા યાત્રા સંઘ નીકળ્યો. સદગુરુ સંપ્રદાય સંઘ દ્વારા છેલ્લા 59 વર્ષથી વડોદરાથી ગરુડેશ્વર પગપાળા યાત્રા સંઘ નીકળે છે. પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની 110મી પુણ્યતિથિ નિમિત્તે વડોદરાથી છેલ્લા 59 વર્ષથી અવિરતપણે પગપાળા યાત્રા સંઘ જાય છે. ત્યારે આજે વહેલી સવારે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે ગણપતિ દાદાની આરતી કરીને ધ્વજા લઈને પગપાળા સંઘ રવાના થયા હતા. સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયકરાવ અરગડે, સાંઈબાબા, જાબેકર દાદા, ગાયકવાડ દાદા, સહસ્ત્રબુદ્ધે દ્વારા આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને આ ધ્વજાની પરંપરા પ્રમાણે દર વર્ષે વડોદરાથી ગરુડેશ્વર પગપાળા જાય છે. આ પગપાળા યાત્રા સંઘમાં 50થી વધુ ભક્તો ધ્વજા સાથે નીકળે છે. આ પગપાળા યાત્રા સંઘ ડભોઈ તિલકવાડા થઈને ગરુડેશ્વર પહોંચે છે. આ પગપાળા યાત્રા સંઘ 3 દિવસે ગરુડેશ્વર પહોંચે છે, જ્યાં પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં 110મી પુણ્યતિથિ નિમિત્તે પાલખી કાઢવામાં આવે છે. ત્યાં મોટી સંખ્યામાં ભક્તો પાલખી યાત્રામાં જોડાતા હોય છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુ સંપ્રદાય સંઘનું આ 49મો પદયાત્રા સંઘ જશે. હવે અહીંયાથી નીકળી, બરોડાથી નીકળી ગરુડેશ્વર જવાનું છે. પહેલા દિવસનું અને સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયકરાવ હરગડે, સાંઈબાબા, જાંબેકર દાદા, બીજા ગાયકવાડ દાદા, સહસ્ત્રબુદ્ધે અને ઘણા બધા 25એક વ્યક્તિઓ પદયાત્રીઓ જતા હતા પહેલાં, હવે ધીરે ધીરે વધ્યા છે. અને પહેલા દિવસે બપોરનો મુકામ થુવાવી મહંત પરિવાર અમારું સ્વાગત કરે છે અને સાંજે ડભોઈ તિલક દત્ત મંદિરે મુકામ કરીએ છીએ. બીજે દિવસે નીકળી ડભોઈથી સીધા તિલકવાડા પહોંચીએ છીએ. અશોકભાઈ પંડ્યાને જ્યાં ગુરુ લીલા ઘર છે ત્યાં આગળ પહોંચીએ, ત્યાં અમારું સ્વાગત થાય છે. અને પછી બીજે દિવસે ચરણરથ છે, ત્યાં આગળ સ્વામી મહારાજની ચરણરથ છે, તેનું પૂજન થાય છે અને પછી મહાપ્રસાદ લઈને પ્રસ્થાન કરીએ અને પછી રસ્તે સીધા ગરુડેશ્વર પહોંચીએ છીએ. ગરુડેશ્વર ધજા મૂકીએ, સાંજે મોડું થાય છે, પહોંચી જઈએ. અને પછી બીજે દિવસે પાલખીના અંદર અમે બધા ભાગ લઈએ અને આ ધજા લઈને આગળ ચાલીએ છીએ અને પ્રસંગ પૂરો થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુ પુણ્યતિથિ નિમિત્તે આ પ્રસંગ પુણ્યતિથિ નિમિત્તે સ્વામી મહારાજની આ 110મી પુણ્યતિથિ છે, એ નિમિત્તે 59 વર્ષથી આ 59મું વર્ષ અમારું ચાલે છે.
હા, એ રીતના ચાલે છે. એટલે આ 59મું વર્ષ બેઠું.
આપનું નામ?
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અંબુભાઈ લાડ, મુકેશભાઈના બાપુજી વિનાયકરાવ હરગડે સાંઈબાબા, એમની સાથે અમે લોકો જોઈન્ટ થયા હતા.
હા, આ સંઘ ક્યાંથી ક્યાં જવાનો છે ને ત્યાં શું કાર્યક્રમ?
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આ વડોદરાથી ગરુડેશ્વર પગપાળા સદગુરુ સંપ્રદાય તરફથી પદયાત્રાનો સંઘ વડોદરાથી નીકળી ગરુડેશ્વર પહોંચે છે.
ત્યાં કેવું ઉત્સવને પાલખીનું આયોજન કરવામાં આવે છે?
ત્યાં પાલખીનું ગરુડેશ્વરના મંદિરમાં આયોજન કરવામાં આવે છે, તેમાં અમે ભાગ લઈએ છીએ અને એ ઉત્સવ મનાવીએ છીએ.
આપનું નામ?
મુકેશભાઈ અરગડે.